વડોદરાના ડેસરમાં ઉદ્ઘાટન પહેલા જ પુલ વિવાદમાં આવ્યો છે. ઉદ્ઘાટન થાય એ પહેલા કરડ નદી પરનો પુલ વિવાદમાં આવ્યો છે. પુલ પર તિરાડો અને ખાડા પડતા સવાલો ઉઠ્યા. કોન્ટ્રાક્ટરની કામગીરી પર સવાલ ઉઠ્યા. 24 કરોડના ખર્ચે તૈયાર બ્રિજ પર તિરાડો પડી ગઈ છે. 24 કરોડ રૂપિયા પાણીમાં ગયાની ચારે કોર ચર્ચા થઈ રહી છે. ધારાસભ્ય કેતન ઇનામદારનો પણ મુખ્યમંત્રીને પત્ર. જવાબદારો સામે કાર્યવાહી કરવા કેતન ઇનામદારે પણ માંગ કરી છે.
લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવે છે અને આ નવા બ્રિજમાં ખાડા પડી ગયા છે. આ 100 વર્ષ જૂના બ્રિજમાં ખાડા પડે તો આપ સમજી શકીએ છીએ, પણ આ 24 કરોડના ખર્ચે જે વસ્તુ ઊભી થયેલી છે, પૈસા સરકારના નથી, પૈસા અમારા છે, બરાબર છે. છતાંય જો આ રીતે આ ભ્રષ્ટ કામ થતું હોય તો સરકારી કર્મચારીઓને આ સરકાર ધ્યાન ઉપર લે એવી અમારી પ્રજાજનોને નમ્ર વિનંતી. કર્મચારીઓએ જોવાનું રહ્યું, સરકારી કર્મચારીઓએ જોવાનું રહ્યું કે આવી રીતે બનતી વસ્તુ જો તૂટી પડતી હોય તો એની અંદર કેવું મટીરિયલ વપરાયું છે, એની જે કંઈ જાણકારી છે એ બધી જાણકારી સરકારી કર્મચારીઓને લેવાની હોય છે. અને આ કોઈ કર્મચારી અહીંયા આવતા જ નથી, ખાલી ખિસ્સા ભરે છે અને એમનું કાર્ય કરીને એ લોકો જતા રહે છે.
આપ જવાબદાર કોને માનો છો?
જવાબદાર સરકારી કર્મચારીઓને.
આપણી સાથે ફોન લાઈન પર ધારાસભ્ય કેતન ઇનામદાર જોડાયા છે. કેતનભાઈ, આપનું સ્વાગત છે. આ તો કેવી કામગીરી! આપે પણ પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને અને લોકો પણ માંગ કરી રહ્યા છે કે તેમના ટેક્સના પૈસા છે જેની પરથી પુલ બને છે અને હજુ લોકાર્પણ પહેલા ચાલુ કરી દેવાય છે ને એમાં પણ તિરાડો પડે.
બેન, અત્યારે આ ઘટના એટલે આ જ્યારે આ પુલનો જે કામગીરીને લઈને આ ખરેખર ખૂબ ગંભીર બાબત છે, કારણ કે આ પુલ એ ખૂબ જરૂરિયાત વાળો અને આ બહુ હેવી લોડેડ ગાડી આ બાજુ ગાડીઓ માટે અને હેવી ટ્રાફિક વાળો રસ્તો છે, અને સરકારે 24 કરોડ રૂપિયા જે માતબર રકમ જ્યારે મંજૂર કરી હોય અને એ પછી પણ જ્યારે હજુ એનું લોકાર્પણ નથી થયું અને હજુ એને પુલને હજુ કાયદેસર રીતે ચાલુ કરવામાં નથી આવ્યો, ત્યારે આ જ્યારે આવી ગંભીર બાબત જે જોવામાં આવી છે, ખરેખર માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં આ તાત્કાલિક પત્ર લખીને આની અંદર જે પણ જવાબદાર લોકો છે એની પર પગલાં લેવા, તેમજ આવી આ પુલ આ જે અત્યારે જે ગેરરીતિ થઈ હોય વોટ એવર, પણ એની તપાસ પણ મેં માગી છે અને એમાં જે પણ કંઈ આવે એની પર પગલાં લેવાની મેં માંગણી કરી છે.
જી કેતનભાઈ, એટલે આમાં ભ્રષ્ટાચાર સીધી રીતે જોવા મળી રહ્યો છે. આ ભ્રષ્ટાચાર જ હશે ને?
બેન, અમારી એક ચોખ્ખી વસ્તુ એવી છે કે નવીન કામ છે. આજે જ્યારે આજે આટલા 24 કરોડ જેવી મોટી રકમ એટલે સરકારે આપી હોય અને આજે જ્યારે આ વિસ્તારના પ્રાણ પ્રશ્ન સમાન પુલ છે, ત્યારે આ બનાવ જે બન્યો છે એમાં કંઈક ને કંઈક તો હશે કે આવું હજુ કામગીરી હજુ ગાડીઓ ઉપર ગઈ જ નથી. હજુ એની ઉપરથી આ 4-5 દિવસથી આ લોકો એમની જાતે અમારી પ્રજાએ કદાચ એનો ઉપયોગ કરવાનું ચાલુ કર્યું હશે, પણ હજુ સુધી તો કાયદેસર બ્રિજ ખુલ્લો જ નથી મૂક્યો બેન.
હા, એટલે કેતનભાઈ, તમારી વાત સાચી કે બ્રિજ આમ લીગલી ઓપન નથી કરવામાં આવ્યો લોકો માટે. લોકો 4-5 દિવસથી ઉપયોગ કરી રહ્યા છે અને જો 4-5 દિવસના ઉપયોગમાં આ હાલત થતી હોય તો જો વધારે હેવી લોડેડ વાહનો જો જાય તો બ્રિજની શું હાલત થાય ને લોકોના જીવ પર જોખમ.
હા, જરૂર જરૂર બેન, જરૂર જરૂર બેન, જરૂર જરૂર બેન. આની અંદર 100% કામગીરીની અંદર, ગુણવત્તાની અંદર 100%ના પ્રશ્નો ઊભા થાય અને આની અંદર તપાસ પણ થવી જોઈએ. વિજિલન્સ તપાસ મેં માગણી કરી છે અને વિજિલન્સ તપાસની માગણીની અંદર જે પણ આવે કસૂરવાર એના પર પગલાં લેવાય એ મારી માગણી છે.
જી, આભાર કેતનભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.